પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે નેવું વર્ષ પછી બ્રહ્મયોગ શુક્લયોગ અને ભદ્ર રાજયોગની રચના થઈ રહી છે આ પાંચ રાશિઓ પર ધનની દેવી લક્ષ્મીની કૃપા રહેશે હા મિત્રો આ અંગે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે વર્ષ બે હજાર ચોવીસની છેલ્લી પૂર્ણિમા એટલે કે માર્ગશીર્ષ પૂર્ણિમાએ આ પાંચ રાશિના જાતકો બનવા જઈ રહ્યા છે કરોડપતિ પાંચ રાશિના જાતકોને તેમના જીવનમાં ખૂબ જ આર્થિક લાભ મળવાનો છે તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે કઈ રાશિઓ સૌથી ભાગ્યશાળી છે અને રાશિચક્ર પ્રમાણે આ પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવા જોઈએ આ વિડિયોમાં તમામ મહત્વની માહિતીની ચર્ચા કરવામાં આવશે તો છેક સુધી જોજો અને હા મિત્રો વિડિયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લખીને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો જેથી કરીને કામની માહિતી મળી શકે ઓમ શ્રીમ હિમ શ્રીમ કમલે કમલાલે પ્રસિદ્ધ પ્રખ્યાત ઓમ શ્રીમ હિમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ મિત્રો હિન્દુ ધર્મ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે દર મહિનાની પૂર્ણિમા તિથિ શુક્લ પક્ષની ચતુર્દશીના બીજા દિવસે ઉજવવામાં આવે છે જે વર્ષ બે હજાર ચોવીસ ની છેલ્લી પૂર્ણિમા એ માર્ગશીર્ષ પૂર્ણિમા છે જે પંદર ડિસેમ્બર ના રોજ પડવા જઈ રહી છે તો ચાલો એક પછી એક જાણીએ કે માર્ગશીર્ષ પૂર્ણિમા પછી પ્રથમ ભાગ્યશાળી બનશે તે છે ધનુ રાશિ મિત્રો ધનુ રાશિના જાતકો માટે આ વખતે પૂર્ણિમાના દિવસે આ શુક્લ યોગ અને ભદ્રાવાસ રાજ્યોગ છે તે તમારા નવમા ઘરમાં બનવા જઈ રહ્યું છે આવી સ્થિતિમાં પંદર ડિસેમ્બર સૌથી પહેલા તમને વિદેશી સ્ત્રોતોથી લાભ મળી શકે છે જો ધનુ રાશિના લોકો વિદેશમાં જઈને કામ કરવા માંગે છે શું તમે વિઝા માટે અરજી કરી છે અથવા વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો કે પ્રવાસે જવા માંગો છો સંજોગો ગમે તે હોય તમને કોઈ વિદેશી સ્ત્રોત તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે તમને પૈસા કમાવવા માટે નવી ઓફર્સ મળી શકે છે પૂર્ણિમાનો આ તહેવાર નોકરીયાત લોકો માટે પણ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થઈ શકે છે તમે જે પણ લક્ષ્ય રાખશો તે લગભગ પૂર્ણ થશે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને આવક એટલે કે પૈસા કમાવવાના નવા સ્ત્રોત ખુલશે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે મિત્રો પંદર ડિસેમ્બર પછી ધનુ રાશિ વાળા લોકો માટે બ્રહ્મયોગની ની રચના ફાયદાકારક સાબિત થશે સૌ પ્રથમ ભગવાન શનિદેવ અને ચંદ્ર કુંભ રાશિમાં સંક્રમણ કરી રહ્યા છે જે તમારા ત્રીજા ભાવમાં રહેશે એક પાંચ ડિસેમ્બર પછી તમારા લોકો માટે સમય ઘણો સારો અને શુભ રહેશે દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે તમારે કામ માટે મુસાફરી કરવી પડી શકે છે પરંતુ તેમાં પણ તમને માત્ર લાભ જ મળશે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે તમને ભૌતિક સુખ સુવિધાઓ મળશે અને પરિવાર વચ્ચે લાંબા સમય ચાલી રહેલ અંગના પણ ઉકેલાઈ શકે છે આ સાથે જ તમે ક્યાંય પણ પૈસા રોકો જો તમે કોઈ નવી પ્રોપર્ટી જમીન અથવા શેર માર્કેટમાં પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ડિસેમ્બર પછીનો સમય તમારા માટે ફાયદાકારક સાબિત થશે દેવી લક્ષ્મીજીની કૃપાથી તમને તમારા જીવનમાં સફળતા મળશે જીવનસાથીનો પણ પૂરો સહયોગ મળશે તમારું મન શાંત રહેશે તમે ભવિષ્યને લઈને કોઈ સારો કે મોટો નિર્ણય લઈ શકો છો અને સાથે જ તમને લાભ પણ મળશે કાર્યસ્થળ પર તમને લાભ મળવાની પૂરી સંભાવના છે તમારા કામની દરેક જગ્યાએથી પ્રશંસા થઈ શકે છે જો તમારી તબિયત લાંબા સમય સુધી કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તે પણ તમને રાહત મળશે આપ લોકોને તેનો ઉપાય જણાવવામાં આવ્યો છે કે પૂર્ણિમાના દિવસે તમે લોકોએ સફેદ ચોખાનું દાન કરવું જોઈએ મિત્રો જો તમારી પાસે સફેદ ચોખા ન હોય તો તમે સફેદ રંગના કપડાનું પણ દાન કરી શકો છો કારણ કે સફેદ રંગ અને સફેદ ચોખા તમારી સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે તેનું દાન કરવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને આ દિવસે સફેદ વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ સફેદ દાન કરવાથી સમાજમાં વ્યક્તિની પ્રતિષ્ઠા વધે છે અને તેને સંપૂર્ણ સન્માન મળે છે મિત્રો હવે પછીની આગળની ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે કુંભ રાશિ વાળા લોકો માટે પંદર ડિસેમ્બર એટલે કે માર્ગશીર્ષ પૂર્ણિમા પછી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે કારણ કે સૌથી પહેલા તમારી રાશિના સાતમા ભાવમાં બુધ શુક્ર અને સૂર્યદેવ બિરાજમાન છે અને તેની સાથે જ તમારી રાશિમાં હાજર રહેલા સાસ રાજયોગની રચના લગ્ન ભાવમાં બની રહ્યું છે આ કારણ છે કે ભગવાન શનિદેવ તમારી રાશિમાં બિરાજમાન છે તેથી પંદર ડિસેમ્બરે બ્રહ્મયોગ અને ભદ્રાસ રાજ્યોગ બનશે તમને ભૌતિક સુખ મળશે અને પૂર્ણિમાના દિવસે બનેલા આ રાજયોગને કારણે તમારા લોકોનો પણ ઉથલપાથલ થઈ શકે છે લાંબા સમયથી અટકેલા કે અટકેલા કાર્યો ફરી એકવાર પૂર્ણ થશે જો તમે લાંબા સમયથી મહેનત કરી રહ્યા છો તો હવે તમને તેમાં સફળતા મળવાની છે કરિયરના ક્ષેત્રમાં અપાર સફળતા ઉપરાંત તમને પ્રમોશન તમને વર્ષ બે હજાર પચીસમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં તમારા પગારમાં પણ વધારો મળશે તમારામાંથી જેઓ વેપારી વર્ગ સાથે સંકળાયેલા છે પછી ભલે તમે તમારો પોતાનો વ્યવસાય કરો અથવા ભાગીદારીમાં કોઈ કામ કરો વ્યાપારમાં તો લાંબા સમયથી કોઈ નુકસાન ચાલતું હતું તો એમાંથી પણ મુક્તિ મળશે વ્યવસાયમાં સંપૂર્ણ વળતર મેળવવા ઉપરાંત તમને અપાર સંપત્તિ મળશે મિત્રો શનિ અને ચંદ્ર તમારી રાશિના લગ્નમાં બિરાજમાન છે આવી સ્થિતિમાં તમે લોકોએ ભગવાન શનિદેવની સાથે સાથે ભગવાન શંકર વિશેષ આશીર્વાદ રહેશે કારણ કે તમારી રાશિમાં શનિની શાળા સાથી પણ ચાલી રહી છે આવી સ્થિતિમાં ભગવાન શનિદેવનો પણ તમારા જીવન પર સકારાત્મક અને સકારાત્મક પ્રભાવ પડશે લાંબા સમયથી ચાલી રહેલા પડકારો અને અવરોધો હવે તમારા માટે ફાયદામાં પરિવર્તિત થઈ શકે છે તમે તમારા જીવનના ઘણા મહત્વપૂર્ણ પાસાઓ ગુમાવ્યા હતા હવે કંઈક રોમાંચક બની શકે છે તમારા જીવનમાં કોઈ નવી વસ્તુ આવી શકે છે તે સિવાય તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો અને કોઈ પણ ક્ષેત્રમાં નવું પગલું ભરવાથી તમને ઘણો ફાયદો થશે આવું થવા જઈ રહ્યું છે કુંભ રાશિ વાળા લોકોને ભગવાન શનિદેવની કૃપા મેળવવા માટે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે કાળો ધાબળો કાળા તલ કાળા ચપ્પલ અથવા કાળા ચણા નું દાન કરવાની સલાહ આપવામાં આવે છે તેમજ પૂર્ણિમાના દિવસે સ્નાન કરીને દાન કરવાથી પણ પિતૃદોષમાંથી મુક્તિ મળશે મિત્રો જો તમે પણ શનિદેવના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો વિડિયોની નીચે કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો મિત્રો આગળની ભાગ્યશાળી રાશિ સિંહ રાશિ છે સિંહ રાશિના લોકો માટે પૂર્ણિમા પછીનો સમય ખૂબ જ સારો રહેવાનો છે સૌ પ્રથમ તમને કામમાં સફળતા મળશે અને તમારા અટકેલા પૈસા પણ મળશે તમને તે પણ પાછું મળશે વેપારમાં કોઈ સારો કે મોટો સોદો થઈ શકે છે અને તમે વિદેશ પ્રવાસ પર પણ જઈ શકો છો જો કે સિંહ રાશિના જાતકોએ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અંગે સાવધાન રહેવું જોઈએ તમે જે ખાઓ છો અને પહેરો છો તેના પર તમારે થોડું નિયંત્રણ રાખવું જોઈએ અને બાકીની વસ્તુઓને નિયંત્રણમાં રાખવી જોઈએ વેપારમાં નફો થવાની શક્યતાઓ વધશે તમારા અટવાયેલા કાર્યો જે લાંબા સમયથી વિલંબમાં હતા તે પૂરા થવાની સંભાવના છે એકંદરે આ પૂર્ણિમા પછી સિંહ રાશિવાળા લોકોનું નસીબ ચમકવાનું છે તમને તમારી મહેનત માટે વિશેષ પુરસ્કાર મળશે આપ લોકોને માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનો ઉપાય જણાવવામાં આવ્યો છે પીયા ફૂલ અથવા પીળી મીઠાઈનું દાન કરો અને ભગવાન સત્યનારાયણજીની કથા વાંચો આ ઉપાય કરવાથી તમને તમારી રાશિનો સ્વામી સૂર્ય પ્રાપ્ત થશે તમારા થી ખુશ પણ રહેશે અને પૈસા મેળવવાના તમારા માધ્યમો પણ વધશે મિત્રો હવે આગળની ભાગ્યશાળી રાશિ મેષ રાશિ હશે આ વખતે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે બ્રહ્મયોગ અને ભદ્રસ રાજયોગ બની રહ્યો છે જેના કારણે તમારા જીવનમાં તેની શુભ અસર જોવા મળી રહી છે જે પૈસા લાંબા સમયથી અટવાયેલા કે અટવાયેલા છે તે પણ પરત આવશે સમાજમાં માન સન્માન વધશે વેપારી વર્ગના લોકો તમે તમારો પોતાનો વ્યવસાય કરો છો અથવા ભાગીદારીમાં કામ કરો છો છો લાંબા સમયથી દેવાથી પરેશાન પછી ભલે તમારા પ્રિયજનો પરિચિતો અથવા સંબંધીઓ પાસેથી કોઈ પૈસા ઉછીના લીધા હોય તો વેપારમાં જબરદસ્ત નફો થશે અથવા તમે લોનના ઋણમાં ડૂબી ગયા હતા મિત્રો તમે તમારા હપ્તા સમયસર ચૂકવવામાં સક્ષમ ન હતા તે બધા માટે નવું વર્ષ બે હજાર પચીસ જેઓ બહુ મોટી ખુશીઓ લઈને જઈ રહ્યું છે તમે લોકોને દેવામાંથી મુક્તિ મળશે તમને દેવાથી ફાયદો થશે પંદર ડિસેમ્બરે સૂર્ય ભગવાન રાશિ પરિવર્તન કરશે કે તરત જ તે તમારા લોકો માટે પણ સારું રહેશે અને હા સૌથી મોટી વાત જે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે પંદર ડિસેમ્બરથી આવતા ચાર મહિના સુધી તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે અને મિત્રો આ તમારું બેંક બેલેન્સ વધારો અને તમે કોઈ પણ સારી કે મોટી પ્રોપર્ટી ખરીદી શકશો તમારા દ્વારા લેવામાં આવેલ નિર્ણયો નોકરી અને વ્યવસાયમાં ફાયદાકારક સાબિત થશે પ્રગતિ થશે અને આર્થિક સ્થિતિમાં પણ જબરદસ્ત સુધારો થશે આપ લોકોને ઉપાય જણાવવામાં આવ્યો છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તેની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરો અને ઓમ નમો ભગવતે નારાયણ બોલો અથવા મિત્રો નમો ભગવતે વાસુદેવાય વાર જાપ કરો અથવા જો તમારા ઘરમાં તુલસી નો છોડ નથી તો માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે એવો સારો અને દુર્લભ યોગ બની રહ્યો છે કે તમે તુલસી છોડ પણ ઘરે લઈ જઈ શકો છો આવો મિત્રો આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીજી તમારા પર પ્રસન્ન થશે અને તમારી જે પણ ઈચ્છા હશે તે જલ્દી પૂરી થશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠો બ્રહ્મ મુહૂર્ત અને સ્નાન વગેરેથી નિવૃત્ત થયા પછી સૂર્યદેવને જળ અર્પિત કરો અને સાથે જ જળ અર્પિત કરીને તમારી જે ઈચ્છા કે ઈચ્છા હોય તે પૂર્ણ કરવાની પ્રતિજ્ઞા લો મિત્રો આગામી ભાગ્યશાળી કન્યા રાશિ છે કન્યા રાશિના જાતકો માટે આ પૂર્ણિમા પરિવાર સુખ અને આરોગ્યમાં સુધારાઓ લાવશે ઘણા સમયથી તમારા અટકેલા તમામ કાર્યોદેવી લક્ષ્મીના આશીર્વાદ થી પૂર્ણ થવા જઈ રહ્યા છે આ દરમિયાન કન્યા રાશિના જાતકો તમે કોઈ નવું વાહન મિલકત અથવા કોઈ પ્રોપર્ટી ખરીદી શકશો તમારા મિત્રોથી થોડી સાવચેત રાખવાની જરૂર છે કારણ કે તમારા મિત્રો તમારી સામે તમારી પ્રશંસા કરશે પરંતુ તમારી પીઠ પીછે તમારી બુરાયો કરશે તે તમારું ભાગ્ય ઉદય જોઈ શકતા તમારે તમારી કુળદેવીની પૂજા કરવી જોઈએ જે તમને શુભ અને પ્રગતિના માર્ગે આગળ વધારવામાં મદદ કરશે દેવોની પૂજા કરી દેવી લક્ષ્મીની કૃપા મેળવવી શુભ રહેશે મિત્રો ચાલો આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ માર્ગશીર્ષ પૂર્ણિમા પછી આગામી ભાગ્યશાળી રાશિ રાશિ છે આ વખતે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે તે તમારા લોકો માટે ખૂબ જ સારો અને લાભદાયક સાબિત થઈ શકે છે એક તો આટલું લાંબુ છે કે તમારું અટકેલું અથવા અટકેલું કામ સમયની સાથે પૂર્ણ થશે તેની સાથે તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે પરિવારમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો પણ ધીમે ધીમે અંત આવશે આ સાથે તમે વાહન સંપત્તિ અથવા અન્ય કોઈ પણ સંપત્તિ પણ ખરીદી શકવાના યોગ બની રહ્યા છે જો તમે નવું મકાન લોટ કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી ઈચ્છા પણ પૂરી થશે તમારું ધ્યાન આધ્યાત્મિકતા તરફ વધુ રહેશે તમને આવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે જેમાં તમે સમર્થ હશો તમને આવા ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક મળશે જેમાં તમે ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકશો જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો અથવા અટકેલા કાર્યો હતા જે પૂર્ણ થશે આ સાથે તમે જે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા તેમાંથી પણ તમે રાહત મેળવી શકો છો માર્ગશીર્ષ પૂર્ણિમા પછી શનિદેવ પણ તમારા પર પ્રસન્ન થશે કારણ કે તમારી રાશિમાં શનિની સાદે સતી ચાલી રહી છે જેના કારણે જીવનમાં લગભગ સમસ્યાઓ સર્જાય છે તમને ઉપાય જણાવવામાં આવ્યો છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે મીન રાશિવાળા લોકોએ ભગવાન શ્રી હરિવિષ્ણુજીની સાચા મનથી પૂજા કરવી જોઈએ તેનાથી તમારા ઘરમાં સુખ શાંતિ આવશે મિત્રો તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે કમેન્ટ કરીને ચોક્કસ જણાવો સાથે જ તમારી પોતાની ચેનલ ડિવાઇન સ્ટેલ્સ ગુજરાતી ને લાઈક સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો ફરી મળીશું એક નવી માહિતી સાથે ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર